ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સહિત વીસ લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે શિવમ પાર્ક સોસાયટી હોટલમાં જમવા બાબતે બાકીના નાણાં અંગે ફરિયાદ નોંધાઈ હતી રિપોર્ટર જુનેદ ખત્રી વાત્સલ્યમ સમાચાર નર્મદા લોકસભાની ચૂંટણીના મતદાનના બીજા દિવસે શાંતિલાલભાઈ મારી ઓફિસે આવે છે અને શેઠે મોકલેલા છે શિવમ પાર્ક હોટલનું તમારા નેતાઓ જમી ગયા છે એના પચાસ હજારનું બિલ બાકી છે તે જ દિવસે વિક્રમભાઈ જે મારી ઓફિસે રહી છે એમના હસ્તે એમને ત્રીસ હજાર રૂપિયા હું રોકડા આપી દેમ છું બીજા જે વીસ હજાર બાકી બોલે છે તે મારા પીએ માધવભાઈના એકાઉન્ટમાંથી એમને ફોન પે કરીને એમની છોકરીના એકાઉન્ટમાં હું ટ્રાન્સફર કરીને સાત ઓગસ્ટના રોજ આપીને પૂરું કરું છું છતાં સોળ નવ બે હજાર ચોવીસના સોમવારના રોજ શાંતિલાલભાઈનો રાત્રે ફીધેલી હાલતમાં ફોન આવે છે માં બેનની ગાળો બોલે છે અને તમારા પર અમારા એક લાખને અઠાવીસ હજાર સાતસો વીસ રૂપિયા નીકળે છે એવી વાતો એ જ્યારે કરે છે ત્યારે એમને મેં કેમ છું તમે ફોન મૂકો તમારા માલિક સાથે હું વાત કરી લેમ છું છતાંય એમના માલિકને હું પૂછું છું તો સંજયભાઈ એવું કહે છે કે એક પણ રૂપિયો અમારો તમારી પાસે લેવાનો થતો નથી જે તે બિલ હતું જે તે સમયે પૂરું થઈ ગયું છતાં શાંતિલાલભાઈના બીજા સાત થી આઠ ફોન આવે છે અડધા કલાક સુધી આ રામાયણ એની ચાલે છે અને મા બેનની ગાળોથી જે વાત કરે છે ત્યારે અમે પણ ફરિયાદ આપી છે અને શાંતિલાલભાઈએ પણ ફરિયાદ આપી છે સામસામે ફરિયાદ છે સામસામે કાયદેસરની કાર્યવાહી થવાની છે અને અમે ધારાસભ્ય લોકોના આશીર્વાદથી બન્યા છે રાત દિવસ લોકો માટે કામ કરીએ છીએ દોડીએ છીએ એક ફળાવ ઝાડ છે એટલે કોઈ પણ વ્યક્તિ પથ્થર મારે એ વાંધો નથી પણ આવા લે લેભાગુ તત્વ અમને બ્લેકમેલિંગ કરે એ અમે ક્યારે ચલાવવાના નથી